ગુજરાત કોંગ્રેસના લોકસભાના ઉમેદવારો અમિત ચાવડા, ગુલાબસિંહ ચૌહાણ, કાળુસિંહ ડાભીએ ફાગવેલ ધામ ખાતે ભાથીજી મહારાજના દર્શન કરી ગુજરાતમાં કોંગ્રેસની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ત્રણેય ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ભાથીજી મહારાજના દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે દેશના લોકોને રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે. બાયડથી રાકેશ.
ખરેખર એવું કહેવાય છે કે ગુજરાતની રાજનીતિ એટલે કે પ્રચારની શરૂઆત દરેક દિગ્ગજ નેતાઓ અહીંયા આગળથી કરતા હોય છે, ત્યારે તમે ત્રણ પણ આજે પ્રચારની શરૂઆત કરો છો કે શું?
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દેશમાં આવનારી જે સરકાર બનશે એ સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી, સામાન્ય લોકો માટે કામ કરવાવાળી, એ સામાન્ય લોકો દેશના લોકોની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ પણ આપી છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પોતાના રજવાડાઓ સમર્પિત કરી અને આ જ ક્ષત્રિય સમાજે આ ભારત દેશને અખંડ બનાવવામાં મહામૂલું યોગદાન આપ્યું છે. ત્યારે એ સમાજની અસ્મિતા, એ સમાજનો ગૌરવવંતો વારસો, ઇતિહાસ, એ સમાજનું આ દેશ માટેનું બલિદાન, એ સમાજની સાહસ, આ તમામને અપમાનિત કરવાનો.